હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર 2 કલાકનું 50 ગુણનું દ્વિતીય સામયિક પરીક્ષાનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ પેપર સોલ્યુશન જોવાના છીએ, અને એ પણ વિદ્યાર્થી મિત્રો નવા માળખા પ્રમાણે, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ પેપર સેટ સોલ્યુશન સાથેના જે તમે દર વર્ષે આપો છો કે જેમાંથી અમે સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકીએ છીએ, તો મળી જશે? હા મિત્રો, ચોક્કસ મળશે. ક્યાંથી મળશે આગળ જણાવું એ પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો છે, એમાંથી વિકલ્પવાળા પ્રશ્નો 4 છે. ભારતમાં ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? વોરન હેસ્ટિંગ્સ. સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ કયું છે? સામાન્ય સભા. કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? મોન્ટફર્ડ. ભારતીય બંધારણ સભાના અધ્યક્ષનું નામ જણાવો. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હવે તમારે આ દ્વિતીય પરીક્ષાના પેપર સેટ જોવે છે વિદ્યાર્થી મિત્રો, તો નવા માળખા પ્રમાણે IMP પ્રશ્નપત્રો, વિશેષ શિક્ષક દ્વારા તૈયાર કરવામાં આવેલા 30થી વધુ પ્રશ્નપત્રો તેમજ ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણેનો વિડીયો લેક્ચર, આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ગૂગલ પ્લે સ્ટોરમાં આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? તો ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી 4 ખાલી જગ્યા, જો તમને 3 બી પૂછી શકે, 4 બી પૂછી શકે. 10 જાન્યુઆરી 1920ના દિવસે રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી હતી. સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. ભારત અને શ્રીલંકા પાલ્કની સામુદ્ર ધુની દ્વારા અલગ પડે છે. ગંગાનો પ્રવાહ પશ્ચિમ બંગાળમાં ભાગીરથી હુગલીના નામે ઓળખાય છે. ખરા ખોટા. તાલુકા પંચાયતની ચૂંટાયેલી પાંખના નેતા તાલુકા પંચાયત પ્રમુખ કહેવાય છે. ખરું. સર્વોચ્ચ અદાલત બંધારણ અને નાગરિકોના હકોના રક્ષક વાલી તરીકેની ફરજો અદા કરે છે. ખરું. ગ્રેનાઇટ સેન્દ્રિય પ્રકારનો ખડક છે. ખોટું. યોગ્ય જોડકા જોડો. પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757, દ્વિતીય વિશ્વયુદ્ધ ઈસવીસન 1939.
ત્યાર પછી પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. નૈઋત્યના મોસમી પવનો સાથી ભેજવાળા હોય છે. તો નૈઋત્યના મોસમી પવનો હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીના વિશાળ જળ રાશિ પરથી પુષ્કળ ભેજ ગ્રહણ કરીને ભારતમાં આવતા હોવાથી ભેજવાળા હોય છે. હિમાલયના 1500 મીટરથી 3000 મીટરના વિસ્તારમાં કયા જંગલો આવેલા છે? શંકુદ્રુમ. ત્યાર પછી વિભાગ બી 2 ગુણના મિત્રો 9માંથી કોઈ પણ 6 સવાલના જવાબ તમારે લખવાના છે. જો તમને આવડતો હોય તો તમે 7 લખી શકો છો, એમાં કંઈ વાંધો નહીં. જેના માર્ક્સ વધારે હોય એ ગણવામાં આવતા હોય છે. ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. તો વ્યવસ્થિત મુદ્દા પાડીને જો 6 6 લેખા છે તો તમારે લખી નાખવાના, એકાદો મુદ્દો રહી જાય તો બહુ ટેન્શન ન લેવું. ભારતના ભાગલાને પરિણામે ભારતને કઈ કઈ મુખ્ય સમસ્યા હલ કરવાની હતી તો એ પણ મિત્રો લખેલું છે. ત્યાર પછી કારણો આપો. ઈસવીસન 1929માં લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલ કોંગ્રેસ અધિવેશનનું ઘણું ઐતિહાસિક મહત્વ છે, એ પણ મુદ્દા પાડીને છે. પારિભાષિક શબ્દો સમજાવો. લોકશાહી અને અદાલતી સમીક્ષા. ત્યાર પછી કારણો આપો. બાળમજૂરી સજાપાત્ર ગુનો છે. ત્યાર પછી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂકની લાયકાતો જણાવો. મહાભિયોગની કાર્યવાહી સમજાવો. ત્યાર પછી ભારતીય હવામાન ખાતાએ ભારતની ઋતુઓને કેટલા અને કયા કયા વિભાગમાં વહેંચણી કરી છે? ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશોની યાદી આપો. ત્યાર પછી વિભાગ સી 8માંથી કોઈ પણ 5 પ્રશ્નો લખવાના છે, 3 ગુણના. એમાં મિત્રો નકશો ફરજિયાત છે, બરાબર. તો બિન જોડાણની નીતિનો અર્થ સમજાવો. ટૂંકનોંધ લખો બર્લિનની નાકાબંધી. ત્યાર પછી લખો ટૂંકનોંધ લખો નજીરી અદાલત, બરાબર. તો આ નાજીરી અદાલત વિશે લખવાનું છે આપણે. સિંધુ નદી પ્રણાલી વિશે સમજાવો. ત્યાર પછી દક્ષિણ ભારતમાં શા માટે બહુ ઠંડી ગરમી પડતી નથી? ભારતીય આબોહવાને દૂરના પ્રદેશોની કઈ ઘટના અસર કરે છે? વન્યજીવો આજે સંકટમાં છે, આ વિધાન સમજાવો. ત્યાર પછી રેખાંકિત નકશો તમારે રાતી જમીન, પર્વતીય જમીન, પડખાવ કે લેટેરાઇટ જમીન તમારે દર્શાવવાની છે. ડી વિભાગ મિત્રો 100થી 200 શબ્દોમાં લખવાના છે, 3માંથી કોઈ પણ 2. હિન્દ છોડો ચળવળ અને ચળવળના વિવિધ બનાવો છે એ તમારે જણાવવાના છે, તો વિડીયો પોઝ કરીને લખતું જવાનું છે, બરાબર, વ્યવસ્થિત રીતે. ટૂંકનોંધ લખો વડાપ્રધાનનું સ્થાન અને કારોબારી સત્તાઓ. વડાપ્રધાનનું સ્થાન અને વડાપ્રધાનની કારોબારી સત્તાઓ. ભારતના જંગલોના પ્રકારો જણાવો. તો ભારતના જંગલોના પ્રકારો છે એમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો, ભરતીના જંગલો. તો આમાંથી કોઈ પણ પૂછાઈ શકે, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન થયું. તો આ સોલ્યુશનની તમારે સંપૂર્ણ સોલ્યુશનની PDF read માટે જોતી હોય તો પેડ કોર્સમાંથી તમે પેપર સેટ મેળવી લેશો, મળી જશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટે શુભકામનાઓ. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ ઓન કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.